હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે આપણે ફૂલ પટિયાલા લેખી બનાવવાની છે. તો ચલો આપણે લેખી કટિંગ કરીશું. તો આપણે લેખી કટિંગ કરવાની છે, તો જોઈ લઈએ પહેલાં કેટલું કાપડ છે, તો આપણે એ ચેક કરી લઈએ. તો આપણી જોડે બે મીટર કાપડ છે. તો ચલો બે મીટર કાપડમાંથી આપણે ફૂલ પટિયાલા લેખી બનાવવાની છે. તો પહેલાં આપણે કાપડને ડબલ ફોલ્ડ કરી લેશું. ચલો આપણે આવી રીતે કાપડને ડબલ ફોલ્ડ કરી લીધું છે. હવે આપણે એની લંબાઈ ચેક કરીશું, લેફો ચેક કરીશું અને પછી આપણે લેખી બનાવવાની છે. તો ફૂલ પટિયાલા બનાવવાની છે, એટલે બહુ ફૂલ પટિયાલા બનાવવાની હોય તો અઢી ત્રણ મીટર કાપડ જોઈએ. આ બે મીટરની ચપટીવાળી લેખી બનાવવાની છે. તો ચલો આપણે આવી રીતે ડબલ વાર કાપડ ફોલ્ડ કરી દીધું છે અને હવે આપણે લેખીનું માપ લઈએ અને પછી આને આવી રીતે વ્યવસ્થિત કરી દેવાનું કાપડને પહેલાં, અને પછી આને બનાવીશું. તો ચલો એની લંબાઈ છે છત્રીસ. તો આપણે છત્રીસ લંબાઈની લેખી બનાવવાની છે. તો આપણે છત્રીસ લંબાઈની લેખી બનાવવાની છે. તો આનો પનો છે પાંત્રીસ, તો આપણે પાંત્રીસ નથી રાખવાનું, આપણે છત્રીસ છત્રીસ લંબાઈની લેખી બનાવવાની છે. તો આપણે કેટલું રાખીશું? બત્રીસ રાખીશું અને ચાર ઇંચ આપણે ચાર ઇંચનો ઉપર આટલો લેફો આવશે, પાછો ચપટાવાળો બેલ્ટ આવશે, એટલે આપણે બત્રીસ રાખીશું. બત્રીસને એક ઇંચ અહીંયા મોરીનું વળશે, અહીંયા મોરીમાં વાળવા માટે એક ઇંચ જોઈશે, એટલે આપણે તેત્રીસ રાખીશું. બધું થઈને આપણે તેત્રીસ રાખીશું. છત્રીસની લેઘી છે તો આપણે તેત્રીસ રાખવાનું, ઓછું રાખવાનું, ત્રણ ચાર ઇંચ ઓછું રાખવાનું અને ઉપર ચાર ત્રણ ચાર ઇંચનો ઉપર બેલ્ટ લગાવી દેવાનો. તો આગળ આપણે ચપટા મૂકવા માટે જોઈશે એ બનાવવાનો, એ બી હું તમને શીખવાડું છું એ કેવી રીતે બનાવવાનો. તો ચલો આપણે તેત્રીસની લંબાઈ લઈ લીધી છે. અહીંથી કેટલું થાય છે એ આપણે જોઈ લઈએ. તો આ છે ઓગણીસ. આપણે સીધી લીટી આવી રીતે સીધી લીટી કરી દેવાની છે, કારણ કે આપણે આટલું નીકાળી દેવાનું છે ઉપરથી એટલે. ચલો તો હવે આપણે મોરી જોઈ લઈએ. તો મોરી આપણે રાખીશું નવ ઇંચને, નવ સાડા નવ રાખી લેવાની. આપણે જે રીતે માપ લીધું હોય એ પ્રમાણે રાખી લેવાની. તો હું નવ ઇંચની મોરી રાખું છું. તો ચલો નવ ઇંચની આપણે મોરી રાખીશું. તો મિયાનીનો ભાગ આપણે કેટલો રાખીશું? તો દસ ઇંચનો આપણે મિયાનીનો ભાગ રાખીશું.
દેખો ફ્રેન્ડ્સ, આવી રીતે એકદમ સરખું કાપડ મૂકી દેવાનું અને પછી આપણે કોઈ પણ લેગી આપણે આવી રીતે ચપટીવાળી બનાવવાની હોય ને ઉપર આપણે લેફો અલગથી મૂકવાનો હોય, એટલે આપણી લંબાઈ છત્રીસ છે તો આપણે બત્રીસ રાખી, તો તમે ચાર ઇંચ ઓછું રાખવાનું. કોઈ બી કાપડ હોય, આપણે ગમે તેની લેગી બનાવવાની, ગમે તેટલું માપ હોય, ચાર ઇંચ આપણે ઓછું રાખવાનું, કારણ કે ચાર ઇંચનો આપણે ઉપર લેફો લેફો આવી જાય છે ચપટી મૂકવાની હોય એ. તો આપણે દસ ઇંચનું અહીંયા લંગોટનો ભાગ રાખીશું, દસ ઇંચનો, જે આપણે મિયાનીવાળો ભાગ આવે એ. અને પછી આપણે આવી રીતે મેઝર ટેપને થોડી આવી રીતે ત્રાસી રાખીશું, એટલે આપણને વ્યવસ્થિત માપ કરતે ફાવે. તો નવથી આપણે નવથી લેતું લેતું જવાનું, તો આપણે દસ હોય ત્યાં સુધી આપણે ટચ કરવાનું છે. તો આપણે જ્યાં આપણે દસનું લંગોટ રાખ્યું હતું ત્યાં સુધી આપણે આવી રીતે ટચ કરવાનું. દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે પટિયાલા લેગી બનાવવાની છે ચપટાવાળી. અત્યારે તો બધા પેન્ટ પહેરે છે, પણ અમુક લોકો આવી રીતે લેગી પહેરતા હોય છે ચપટાવાળી, અમુકને ના ફાવતી હોય, એના માટે આપણે આવી રીતે લેગી કટિંગ કરવાની. તો ચલો હું આવી રીતે લેગી કટિંગ કરું છું. જે મેં દોર્યું એ પરફેક્ટ માપ છે, એવી રીતે હું લેગી કટિંગ કરું છું. તો ચલો હું કટિંગ કરીને બી બતાવી દઉં. ચલો, તો આવી રીતે આપણે જે ડ્રો કર્યું હોય તે આવી રીતે કાતર મૂકે જવાનું અને કટિંગ કરે જવાનું. અહીંથી આપણે લંગોટનો ભાગ રાખીશું દસ ઇંચનો, અને દસથી પછી આપણે અહીંયા જે એકદમ આવી રીતે લીટી જો કરી મોરી સુધી પહોંચાડવાનું. તો આપણે આવી રીતે કટિંગ કરતાં કરતાં જવાનું. ચલો, તો આપણી લેગી કટિંગ થઈ ગઈ છે. દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે દેખો હું બતાવું, આ છે અહીંથી લઈને આટલા સુધીનો આપણો લંગોટનો ભાગ છે અને અહીંથી આપણો અહીં સુધીનો આપણો લેગીનો પગનો ભાગ છે ને આ છે આપણો મોરીનો ભાગ. આપણે જે માપ લીધું હોય એ પ્રમાણે આવી રીતે આપણે લેગી કટિંગ કરી દેવાની. દેખો ફ્રેન્ડ્સ, પ્રોપર બતાવું તમને, અહીંથી અહીં સુધીનું જોઈ લો, અહીંથી લઈ અહીંથી અહીંથી જો આખો ભાગ આવી ગયો ને આપણો. તો ચલો હવે આપણે ઉપર લેફાનો ભાગ લેવાનો છે, તો એ આપણે ચાર ભાગ આવા લેવાના છે. તો એ કેટલા ઇંચના રાખીશું? તો દસ ઇંચના તો કમસે કમ રાખવા જ પડે. અને અહીંથી બી આપણે રાખીશું સાત આઠ ઇંચ તો આપણે જોઈએ જ, તો આપણું છે સાત ઇંચ. તો ચલો સાત ઇંચનું આપણે લઈ લઈએ આવી રીતે. અને જો એવી રીતે બી ના ફાવે તો આપણે આવી રીતે લઈ લેવાના ચાર ભાગ. એ બી આવી રીતે આપણે એક ભાગ વીસનો રાખવાનો. દેખો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે ડબલમાં લેવો હોય તો વીસ રાખવાનો અને સિંગલમાં લેવો હોય તો દસ રાખવાનો. તો એના ચાર ટકડા કરવા પડશે, ચાર ભાગ. અને વીસ રાખવો હોય તો આપણે બે ભાગમાં બી આપણો લેફો બની જશે. અને આની આ કાપેલું છે આપણે યુરોપ શેપ, એ જ શેપ રાખવાનો, બીજો અહીંથી અડવાનું નહીં. અહીંયા આપણો સીધો ભાગ હોય એ આપણે રાખવાનો છે. તો આવી રીતે આપણે પટિયાલા લેગી કટિંગ કરવાની છે. તો આપણે આવી રીતે લેગી કટિંગ કરી દીધી છે અને આ આપણે લેફાનો ભાગ છે. અને હજુ આપણે સરસ આવી રીતે લેગી કટિંગ કરી લેફાનો ભાગ કરી અને પછી આપણે આવી રીતે એને લગાવવાનો છે લેફો. અને અહીંયા આપણે ચપટી મૂકવાની છે. તો આપણે હવે આ લેફો કટિંગ કરીને રેડી કરી દીધો છે. તો બાય ફ્રેન્ડ્સ.